જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વધેલી રોટલીનું એકદમ ટેસ્ટી શાક. ખાવામાં ખૂબ જ મજા આવે છે અને તમારા ઘરમાં બુઝુર્ગ હોય અને એમના દાંત ના હોય તો એ પણ ખાઈ શકે છે. તો મારો વીડિયો એન્ડ સુધી જરૂર જોજો અને મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વધેલી રોટલીનું શાક બનાવવા આપણે જોશે એક ડુંગળી, એક ટમેટું, આદુનું પેસ્ટ, 8થી 10 લસણની કળી અને એક મરચું. તો વધેલી રોટલીનું શાક બનાવવા આપણે સૌપ્રથમ એક કઢાઈ લેશું અને એમાં 2 મોટી ચમચી તેલ નાખી દેશું અને તેલ આવી જાય એટલે આપણે એમાં 1 ચમચી જીરું અને 1 ચમચી રાઈ નાખી દેશું. ત્યારબાદ આપણે એમાં ડુંગળી નાખી થોડીવાર સાતરી લેશું. અને ફ્રેન્ડ્સ, તમે ડુંગળી અને લસણ ના ખાતા હોય તો એના વગર પણ શાક બનાવી શકો છો. ત્યારબાદ આપણે આમાં લસણ, આદુનું પેસ્ટ અને લીલું મરચું નાખી દઈશું અને થોડીવાર સાતરવા દેશું. અને થોડીવાર સતરાઈ જાય એટલે આપણે આમાં 1 ચમચી હળદર, ચપટી એક હિંગ નાખી દઈશું અને 1 ચમચી લાલ મરચું નાખી દઈશું અને બધું સરખી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે આમાં ટમેટાં અને અડધી ચમચી ગરમ મસાલો નાખી દઈશું અને થોડીક વાર સાતરી લેશું. અને આ બધું સરખી રીતે સતરાઈ જાય એટલે આપણે એમાં એક મોટો વાટકો છાશ નાખી દઈશું અને થોડુંક પાણી નાખી દઈશું. પાણી નખાઈ જાય પછી આપણે આમાં સ્વાદ અનુસાર નિમક અને અડધી ચમચી ખાંડ નાખી દઈશું અને આને થોડી વાર ઉકળવા દઈશું આપણે. ફ્રેન્ડ્સ, આપણી છાશ ગરમ થઈ ઉકળી જાય ત્યાં સુધી આપણે રોટલીના બટકા કરી લેશું. અને મારી પાસે આ રીતની બપોરની 8થી 10 વધેલી રોટલી હતી. ફ્રેન્ડ્સ, આપણે આમાં હજી અડધો વાટકો છાશ ઉમેરી દઈશું અને છાશ ઉકળી જાય એટલે આપણે આમાં રોટલીના બટકા કર્યા હતા તે નાખી દઈશું. ફ્રેન્ડ્સ, હવે આપણે શાકને થોડીવાર ચડવા દઈશું. તમે જોઈ શકો છો કે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે અને આના પર આપણે લીલા ધાણા નાખી દઈશું. ફ્રેન્ડ્સ, આ શાક ખૂબ જ જલ્દી બની જાય છે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે અને આપણી રોટલી પણ વેસ્ટ નથી જતી.
મારી મમ્મીનો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.